છે ચંડ મુંડના સંહારક તે છે સૌ દુઃખોને હરનારા તેમની કૃપા દ્રષ્ટિથી જ તો સમગ્ર જીવસૃષ્ટિને પ્રાપ્ત થાય છે સુખ સમૃદ્ધિના આશીર્વાદ તેવા કલ્યાણકારી દેવી છે મા ચામુંડા મા ચામુંડાના કલ્યાણકારી ધામના દર્શન કરવા માટે આવવું જોઈએ મહેસાણાના વડસમા ગામે કે જ્યાં આ મંદિર ઓળખાય છે મિની ચોટીલા તરીકે મા ચામુંડાના આ પાવનકારી ધામનો મહિમા સાથે મળીને જાણીએ ચામુંડાનું કલ્યાણકારી ધામ જ્યાં દર્શન કરતા પૂરી થાય છે સઘળી મનોકામના માં ચામુંડાના પાવનકારી સ્વરૂપના કરો દર્શન શક્તિ સ્વરૂપાનું અતિ પુણ્યદાયી સ્વરૂપ માં ચામુંડા માં ચામુંડાના અનેક પાવનકારી ધામ સમગ્ર ગુજરાતમાં સ્થિત છે પરંતુ તમામમાં ચોટીલા ખાતે બિરાજમાનમાં ચામુંડાનો મહિમા ખૂબ જ અનેરો માનવામાં આવે છે કહેવાય છે કે ડુંગર પર બિરાજમાનમાં કરી લીધા તો ભવો ભવના પાપોમાંથી મુક્તિ મળી જાય છે અને પ્રાપ્ત થાય છે સુખ સમૃદ્ધિના આશીર્વાદ પરંતુ મહેસાણાના વડસમા ગામે બિરાસ્તામાં ચામુંડાનું આ ધામ પણ માં ચામુંડા પર અપાર શ્રદ્ધા ધરાવતા ભક્તો માટે અનેરું સ્થાન બન્યું છે મહેસાણાના વડસમા ગામે રહેણાંક વિસ્તારની વચ્ચે બિરાજમાન થયા છે મા ચામુંડા જે કરે છે સૌ ભક્તોનું કલ્યાણ વિશાળ પરિસર કુદરતી સૌંદર્ય અને ઘટાદાર વૃક્ષોની વચ્ચે સ્થિત છે મા ચામુંડાનું આ કલ્યાણકારી ધામ જ્યાં ભક્તોને થાય છે મા ચામુંડાની આરસમાંથી બનેલી આ સુંદર પ્રતિમાના દર્શન વસ્ત્રો અને અલંકારથી સજ્જ વરદ મુદ્રામાં કરનારા માનવામાં આવે છે બે હજાર દસ ની અંદર આ મિની ચોટીલા ચામુંડા ની પ્રતિષ્ઠા થઈથી ખૂબ જ ધામધૂમથી ખૂબ જ પ્રચલિત આ મંદિર છે આ ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા જિલ્લામાં આવેલું વડસમાં મિની ચોટીલા ધામ નવરાત્રિની અંદર ખૂબ જ નવ દિવસ દિવસમાં અહીંયા ધામધૂમથી પ્રોગ્રામ થતો હોય છે માતાજીની શ્રદ્ધાથી લોકોના કામ પણ બહુ સારા થતા હોય છે ખૂબ સારી એવી ભીડ હોય છે અહીંયા પાંડાઓ પણ આવેલા છે એ વખતથી અમારા આ માતાજીની મહિમા અને શ્રદ્ધા ચાલુ છે લોકોની ખૂબ ભીડ હોય છે નવરાત્રિ દીવા દીપાવલી અને વસંત પંચમી એ એ સમયે હજારો લોકો અહીંયા આગળ દર્શન કરવા આવે છે એ સિવાય દરરોજ દર રવિવારે દર પૂનમે અહીં આગળ મેળા મેળાનું સ્વરૂપ થાય છે માતાજી ખૂબ લોકોનો કામ કરે છે અને રાક્ષસ ના અંત કરનાર શક્તિ સ્વરૂપાનું નામ માં ચામુંડા પડ્યું લોકોના મને એવી શ્રદ્ધા છે કે મા ચામુંડાનું સ્મરણ અથવા તેમના કલ્યાણકારી સ્વરૂપના જો એક દર્શન થઈ જાય તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે તેથી જ તો અહીં મા ચામુંડા મંદિરમાં કદી નથી ખૂટતો ભક્તોનો જમાવડો મંદિરમાં મા દુર્ગાના અનન્ય દિવસોમાં અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે અને અહીં થતી નિત્ય બે વખતની આરતીમાં પણ ભક્તો અપાર શ્રદ્ધા ભેર ભાગ લે છે અને કરે છે ધન્યતાની અનુભૂતિ આમ તો વર્ષ બે હજાર દસમાં મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો ગામના જ ચાવડા પરિવાર દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો પરંતુ થોડા સમયમાં જ આ મંદિરની ખ્યાતિ એટલી બધી વધી ગઈ કે દૂર દૂર થી ભક્તો અહીં આવીને માતાને નતમસ્તક થાય છે અને છે આ કુળદેવી રાજપૂતોની છે અને જ્યારે જ્યારે રાજપૂતના પહેલા ખોરા બાબો હોય તો નવ દિવસ નકોરા ઉપવાસ કરવામાં આવે છે નવે નવ દિવસ પાણી સિવાય કંઈ નહીં પાણી બી નહીં લેવાનું નવ દિવસ મતલબ માતાજીની અહીંયા

પી સંદેશ સંદેશ ન્યૂઝ વડસ્મા મહેસાણા